હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ છે મમ્મી પપ્પાની મેરેજની એનિવર્સરી. તો પપ્પા તો ઘરે નથી, મમ્મી કામ કરે છે. તો ચાલો મમ્મીને વિશ કરી દઈએ. તો mummy, happy anniversary.
Thank you Sanvi. તો બસ, સાનવીએ તો મને વિશ કરી દીધી છે. તો અત્યારે તો કામકાજ ચાલે છે. એનિવર્સરી તો એવું તો કાંઈ આપણે છે નહીં, પણ એમ કે ખાલી આપણે નથી સેલિબ્રેટ કરવાનું કાંઈ એનિવર્સરીનું. તો અત્યારે કામકાજ ચાલે છે બધાય. લાઇટ પણ નથી ને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈનું કંઈક વિચારીએ કે શું રસોઈમાં કરવું છે. ને તડકો એક ને છોકરીઓ બે રમે છે. રીમસાને આજ છે ને 5 વર્ષનું ઇન્જેક્શન દેવરાવાનું હતું, પણ હું ગઈ નથી, કેમ કે એને છે ને આખા શરીરમાં ઝીણી ઝીણી ફોડકીમ થાય છે ને, એ થાય છે એલર્જી જેવું. તો મેં કીધું વરી ઇન્જેક્શન દેરાવશું ને વરી વધારે કંઈક થશે ને તો નકામું થશે, એટલે પછી દેવરાયું ને પાછું તાવ ચડશે, એટલે તાવ ચડશે એટલે રીમસા ક્યાંય રહેશે નહીં, એક એને ખંજવાર આખા શરીરમાં. તું તો વિશ કર કે.
Mummy, happy birthday.
Birthday નહીં મો, એનિવર્સરી, હેપી એનિવર્સરી કહેવાય.
Mummy, happy anniversary.
Thank you Rimsha. રીમસાને ધરાર ધરાર વિશ કરાવવું પડ્યું. તો ચાલો હવે કામકાજ કરી લઈ, તો મળીએ હવે થોડીક વાર પછી. શું રસોઈનો ટાઈમને વિચારને કરી પછી કહું તમને કે શું રસોઈમાં કરું. તો ચાલો હવે ગાઈસ, મળીએ થોડીક વાર પછી. તો ગાઈસ, રસોઈનું તો નક્કી થઈ ગયું. રસોઈમાં ચણાની દાળને કરું છું અને થોડીક જેલી કરી છે, કેમ કે મારે ખાવી હતી. તો ચણાની દાળને ચોખાને એવું બધું કરું છું. છોકરીઓને નવરાવા બેસાડી મેં, તમે જાઓ ટબમાં બેસો. તો ગાઈસ, અત્યારે રસોઈ થાય છે અને રસોઈમાં ચણાની દાળને કરું છું. ચણાની દાળ, ચોખા અને થોડીક જેલી કરી છે, ખાવી હતી. છોકરીઓને પણ ખાવી હતી ને મારે પણ ખાવી હતી. મેં કીધું ચાલો આજે એ જ કરી નાખ. અને આ ચણાની દાળને એવી રીતે થાય છે, કેમ કે અમારા ખરચમાં છે ને, જ્યારે અમારા મેરેજ હતા ને ત્યારે અમારા ઘરે ખરચમાં કઈ રીતે ચણાની દાળ ને હલવો ને એ જ બધું હતું. આજ મેં પણ એ જ કરી નાખ્યું. મેં કીધું ચાલો આજ આપણે પણ એ જ કરી નાખીએ. એનિવર્સરી છે તો પછી ખરચનું જ બધું રાંધ્યું. થોડીક જેલી કરી છે ને છોકરીઓને કીધું ગરમી છે તો તમે થોડીક વાર પાણીમાં બેસી જાઓ. કેટલી ગરમી છે જુઓ તો.
થોડીક જેલી કરી છે, વેનીલા ફ્લેવરની કરી. એક તો ગરમી અતિશય રસોડામાં, અતિશય ગરમી થાય છે, ઊભું નથી રહેવાતું એટલે. પતરા છે ને મારે, તે બહુ જ ગરમી થાય છે. ચાલો હવે રસોઈ કરી લઈ, મળીએ હવે આગળ. બસ આજનો દિવસ તો બહુ જ બીજી રહ્યો છે, કેમ કે છે ને આજ કામ વધારે હતું ને અચ્છા કપડાં ને બધું હજી ધોવાનું બધું ચાલે જ છે, પાણી ને આજ આવ્યું હતું, આજ કામ થોડુંક વધી ગયું ને અત્યારે 7:30 થયા છે ને રીમસાને પણ તાવ ચડ્યો છે અને આજે ઇન્જેક્શન દેવરાવાનું હતું પણ મેં ના પાડી, મેં કીધું તાવ ચડશે, છતાંય તાવ ચડ્યો, ઇન્જેક્શન ના દેવરાયું પણ તોય સાનવીએ મારા માટે બનાવ્યું હતું, ક્યુટ બન્યું છે, મસ્ત બન્યું છે દીકું મેં કીધું. તો અત્યારે કે તમારી એનિવર્સરી છે ને તો મમ્મી કે હું બનાવી દઉં. ને રીમસાને અને સાનવીને અત્યારે ખાવા છે પાસ્તા, તો બસ પાસ્તાની તૈયારી કરું છું. ચાલો હવે રીમસાને દવા બવા પીવરાવી દઈ, પછી આગળ જોયું જશે, જો તાવ બાવ નહીં ઉતરે ને તો પછી કાલ ભાટિયા જવાનું થશે. ચાલો હવે પાસ્તા બનાવી લે.
તો ગાઈસ, કાલ તો કંઈ વ્લોગ શૂટ થયું નહોતું, રીમસાને તાવ ચડ્યો હતો એટલે. અને હું ને રીમસા ગયા હતા અત્યારે દરગાહે, તો અત્યારે બીજી દરગાહે જાય છે. જે દરગાહે ગયા હતા ને જાયપીર નામ છે, તો હવે આલમશા પીરની દરગાહે જાય છે. તો ગાઈસ, અત્યારે જાય આલમશા પીરની દરગાહે, બહુ તડકો છે. તો ગાઈસ, અત્યારે પહોંચી ગયા છે આલમશા પીરની દરગાહે. તો ચાલો હવે દુઆ સલામ કરી લઈએ. તો તમે પણ દુઆ સલામ કરી લેજો. તો ગાઈસ, આ છે આલમશા પીરની દરગાહ. તો ગાઈસ, તમે પણ દુઆ સલામ કરી લઈએ. તો ગાઈસ, આ છે આલમશા પીરની મોટી બધો ઝાડ બોરનો. તો ગાઈસ, આલમશા પીરની દરગાહેથી ન્યાજ લઈ આવ્યા છીએ. ન્યાજમાં બધું ખીર અને બધું લાણ બધું હતું. આ સોળમી હતી ને એટલે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.